મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવા માટે કાલોલ ખાતે એકસો સત્યાવીસ વિધાનસભા ભાજપ મહિલા મોરચા દ્વારા શક્તિ વંદન પદયાત્રાનું આયોજન કરાયું હતું. આ પદયાત્રા કાલોલ તિરંગા સર્કલથી નગરપાલિકા કાલોલ સુધી નીકળી હતી, જેમાં કાલોલ તાલુકા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ચેતનાબેન ઠાકોર, પૂર્વ પાલિકા પ્રમુખ શેફાલીબેન ઉપાધ્યાયની સાથે ભાજપ સંગઠનની બહેનો, ચૂંટાયેલી મહિલા પ્રતિનિધિઓ અને સખી મંડળની બહેનો જોડાઈ હતી.
આજ રોજ અમે અહીંયા કાલોલ વિધાનસભામાં મહિલા શક્તિ વંદનનો કાર્યક્રમ નિમ્યો છે. તેના ભાગરૂપે કાલોલ વિધાનસભાની તમામ વીઓ બહેનો અને બીજી અનેક બહેનો અમારી સાથે, સંગઠનની બહેનો, અને આ કાર્યક્રમ મહિલા મોરચા દ્વારા સમસ્ત ગુજરાતમાં થવા જઈ રહ્યો છે. દરેક વિધાનસભા દીઠ આજે બાઇક રેલી અને પદયાત્રા નીકળી છે, તો અમે અહીંયા કાલોલમાં પદયાત્રા કાઢી છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં મહિલાઓને જે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે તેની ખુશી અમે બધા વ્યક્ત કરીએ છીએ અને અમે સાથે આ કાર્યને આગળ ધપાવવા માટે સશક્ત રહીશું.